ગઢશીશા વિસ્તારના ગામડામાં ચક્રવાત, વાવાઝોડા તેમજ અતિશય વરસી રહેલા વરસાદના કારણે સમગ્ર ગઢશીશા પંથકની બાગાયતી ખેતીમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. તેમજ વાડી અને ખેતરના બાંધા તેમજ વાડીના પોળા અને રોડ રસ્તા તૂટી જવાના કારણે સંપર્ક વિહોણા થતા લોકો પર પણ તેની અસર જોવા મળી રહી છે. તેમજ વીજ વાયરને વીજ પોલ વાડી વિસ્તાર તેમજ ગામોમાં ધરાશાયી થવાના કારણે લાઇટ ન હોતા લોકોના મોબાઈલ ચાર્જ ન થવાના કારણે અમુક લોકો સંપર્ક વિહોણા રહ્યા હતા. પરંતુ હાલમાં વીજ પુરવઠાની ટીમ તેમજ તંત્ર યુદ્ધના ધોરણે કામે લાગેલું છે. પરંતુ હાલમાં વેગીલા પવન અને વરસાદના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. તેવામાં ખેડૂત તેમજ સામાજિક અને રાજકીય આગેવાનો માહિતી આપતા બટુકસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ જાડેજા, મહેન્દ્રભાઈ રામાણી, કેશવજીભાઈ રોશિયા, બડુભા જાડેજા, જયેન્દ્રસિંહ જાડેજા, તુલસીભાઈ ભીમાણી, મગનભાઈ રામજીયાણી, મહેન્દ્ર ભાનુશાલી, મણિલાલ માવાણી, ધીરજ પટેલ, સુભાષ પટેલ, નવીન નાકરાણી, ડાયાલાલ ચોપડા, અમૃત ચોપડા, મગનલાલ ભીમાણી, વિનોદ જબુઆણી, નરસિંહ પટેલ, પંકજ ઠાકરાણી, જગદીશ ઠક્કર, રાજેશ ઠક્કર, દીપક ઠક્કર, અનિરુદ્ધસિંહ જાડેજા, રમજીતસિંહ જાડેજા, સુનિલ ચોથાણી, સુરેશસિંહ વાસાણી અને ભરતસિંહે જણાવ્યું હતું કે આજુબાજુ ગામોમાં અને આ વિસ્તારના લગભગ ખેડૂતોની વાડીમાં બાગાયત કેળા, પપૈયા, બકાલા તેમજ ઉભેલા પાકોને તેમજ જમીનનું મોટા પ્રમાણમાં ધોવાણ થયું છે. તેમજ આ વિસ્તારમાં આવતા મઉ, રત્નાપર, દેવપર, મકડા, ગઢશીશા, વરજડી, દુજાપર, વાસાણી ફાર્મ, વિરાણી, રાજપર, આશરાણી, નાભોઈ, ફિલોણ, દરસડી, મમાયમોરા, રામપર વેકરા, શેરડી, હમલા મંજલ, પોલડિયા, કોટડી, મહાદેવપુરી વિસ્તારના વગેરે ગામોમાં મોટું નુકસાન જોવા મળી રહ્યું છે. અને અતિશય ભારે વરસાદના કારણે પુલ, પાપડી, રોડ રસ્તા તૂટી જવાથી લોકોના જનજીવન પર અસર જોવા મળી રહી છે. અને વરસાદ અને વાવાઝોડાની આગાહી વચ્ચે કામ ધંધા તેમજ રોજગાર બંધ રાખવા પડ્યા છે અને ખાસ ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે. ગઢશીશા વિસ્તારમાં આવેલ તમામ નદી નાળામાં ધોધમાર પાણી વહેતા તેમજ નાના મોટા તળાવ, ડેમ ઓવરફ્લો થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. અને આ વિશે લોકોની સતત ચિંતા કરતા કચ્છ કલેક્ટર અમિત અરોરા, કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તેમજ તમામ અધિકારી અને પદાધિકારીઓ દ્વારા પણ સાવચેતીના પગલાં લેવા માટે લોકોને અનુરોધ કરતા હોય છે. માટે સૌ સાવચેત રહીએ, સુરક્ષિત રહીએ અને અનુરોધને સમર્થન આપીએ. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhsisa.